Liliya ના સલડી ગામે ખાલી તળાવથી ખેડૂતો અને માલધારીઓ પરેશાન થઈ ગયેલા છે. Liliya ના સલડી ગામે ખાલી તળાવથી ખેડૂતો માલધારીઓ પરેશાન થઈ ગયેલા છે. એક હજાર વીઘામાં આવેલ તળાવ ચોમાસામાં ખાલીખમ હોવાથી ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો માલધારીઓ દ્વારા ખાલી તળાવ સૌની યોજનાથી ભરવાની માંગણી કરવામાં આવેલી છે. જિલ્લાભરમાં સલડી ગામનું એક હજાર વીઘાનું એકમાત્ર તળાવ કાંપને કારણે ખાલીખમ રહેલું છે. ટોળા સ્વરૂપે પશુપાલકો અને ખેડૂતો ખાલી તળાવ પહોંચી હતાશ થયેલા હતા. સાંસદ ધારાસભ્ય પાસે તળાવનો કાંપ દૂર કરી ઊંડું કરવાની માંગ કરવામાં આવેલી છે. Liliya ના સલડી ગામના ખાલીખમ રહેલા તળાવને લઈ savarkundla Liliya ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ પ્રતિક્રિયા આપતા જણાવેલું છે કે સલડી ગામના તળાવની ત્રણ વખત મુલાકાત લીધી છે. અધિકારી સાથે પણ આ મુદ્દે ચર્ચા કરવામાં આવેલી છે. રાજ્ય સરકારે આ તળાવની કામગીરીને લઈ માંગણી સ્વીકારી છે અને ટૂંક સમયમાં જ યોગ્ય નિરાકરણ આપવામાં આવશે.
મારું નામ રાશિભાઈ પાતાભાઈ ડેર, સલડી, પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત લીલિયો, હાલ તાલુકા પંચાયતના સદસ્ય. હવે અમારા ગામની માંગણી એવી છે સાહેબ કે અમારા ગામનું તળાવ ઓછામાં ઓછું એક હજાર વીઘાનું તળાવ છે. આવું હું amreli જિલ્લાની અંદર તો નહીં પણ ગુજરાતની અંદર ખાતરી આપું છું કે તળાવમાં આવડું મોટું તળાવ ક્યાંય છે, એની ડેમો હશે ગણાય. તો આ તળાવ આજે ખાલી પડ્યું છે. આ તળાવનું પાણી કમસે કમ હલડીમાં જ નહીં, આઠથી દસ ગામડાની અંદર પાણી મળે છે આને. અને બધા ખેડૂત ભાઈઓના રળી રળીને હવનો રોટલો બાર મહિનાનો કાઢે છે, પણ તળાવમાં પાણી હોય તો. ઓણ તો શું છે કે એક તો કપાસમાં નિષ્ફળ ગયા છે, સિંગનો ઉતારો નથી, હવે ચાળું પીત તો થાય એમ નથી એમ. તો અમે અમારા ધારાસભ્યોને, કસવાળા સાહેબને અને સાંસદને ભરતભાઈ સુતરિયાની બે પાસે માંગણી કરવી છે એવી કે ગમે એ યોજનામાંથી અમને આ તળાવમાં પાણી ભરી દો, એવી અમારી માંગણી ગામની હલડીની છે એમ. બીજું કે આજે અમારે સાહેબે મને એવું કીધું કે અહીંયા સૌની યોજનાની લાયન નીકળી નથી, એટલે પીવાના પાણીમાંથી તમને અમે પાણી આપી શકીએ નહીં. તો અમે કીધું દિવાળી પછી તમે બે ત્રણ કરોડ રૂપિયા નાખો, અમને ઊંડું કરી દો, તો અમે આ તમે બે વર્ષની અંદર અમને લાયન નાખી દો તોય ભલે, અને નકર વરસાદનું પાણી તળાવ ભરાય તો અમારે પાણી આવતા વર્ષનું ભેગું થઈ જાય. ઊંડું હોય તો. આમાં કાપમાં યારાઈ ગયું છે બહુ તળાવ, ચાર ફૂટનો તો ખાલી કાપ છે, ટાચ તો પછી આવશે એમ.
savarkundla Liliya વિધાનસભાના liliya તાલુકાના સલડી ગામે ખૂબ મોટું તળાવ, ગામ તળાવ આવેલું છે. ચૂંટાયા પછી લગભગ ત્રણેક વખત આ તળાવની અધિકારીઓ સાથે મુલાકાત લીધી છે. તળાવને ડેવલપ કરવા માટે ઊંડું કરીને વધારે પાણીનો સંગ્રહ કેવી રીતે થઈ શકે એના માટેની પ્રપોઝલ તૈયાર છે, ડીપીઆર તૈયાર થઈ ચૂક્યા છે. લગભગ અઢી કરોડના ખર્ચે આ તળાવની જેવી રીતે વહીવટી મંજૂરી મળતા જ એની ટેન્ડરની પ્રક્રિયા શરૂ થશે અને આ તળાવને ઊંડું કરી અને ગામના લાભાર્થી ખૂબ મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં પાણીનો જથ્થો એમાં ભરાય અને જેનો લાભ તળને અને ખેડૂતોને મળી શકે એવા પ્રકારની કામગીરી અત્યારે પ્રગતિમાં છે. રાજ્ય સરકારનો પણ હું આભાર માનું છું કે લગભગ અઢી કરોડ જેટલું બજેટની દરખાસ્ત રાજ્ય સરકારે સ્વીકારી છે. ટૂંક સમયમાં જ એની તમામ પ્રકારની મંજૂરીઓ મળતા હું એમ માનું છું કે થોડા સમય પછી એની બાકીની આગળની કાર્યવાહી પણ શરૂ થશે. ગામના લોકોની પાણીની ચિંતા જાયજ છે. હું પણ એ ગામનો સાક્ષી રહ્યો છું. ગામના લોકોની જે કંઈ અપેક્ષા હશે એમાં પૂરતી મદદ કરી અને ગામને પાણીના સંદર્ભમાં આત્મનિર્ભર કરવા માટેનો મારો હંમેશા અભિગમ રહ્યો છે.